નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજના વિડીયોમાં આપણે તમામ ગ્રાઉન્ડને લગતી, એટલે કે નવ એક બે હજાર પચીસ બીજો દિવસ છે, તો ગ્રાઉન્ડને લગતી તમામ માહિતી આજના વિડીયોમાં આપીશ. ક્યાં કેટલા પાસ થયા, ક્યાં કેટલા નપાસ થયા, તે તમામ ગ્રાઉન્ડની અપડેટ આજના વિડીયોમાં આપણે જોઈશું. તો વિડીયોમાં છેલ્લા સુધી બન્યા રહેજો, જેથી તમામ પ્રકારની રોજ અપડેટ આવતી રહેશે. તો ચેનલને અત્યારે જ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને નવા વીડિયો તમારી સમક્ષ આવી જાય. તો અત્યારે ચેનલને સબસ્ક્રાઈબર કરી દો, જેથી તમામ વીડિયો આપણે યુટ્યુબ ચેનલ પર આવતા રહેશે રોજ, અને કયા ગ્રાઉન્ડમાં કેટલા પાસ થયા તે પણ આવતું રહેશે. તો હવે આપણે વીડિયો ચાલુ કરીએ. તો કે સૌપ્રથમ આપણે વાત કરીએ તો ગાંધીનગરની અંદર પહેલી બેન્ચમાં બસો બહેનો દોડાવવામાં આવી હતી, જેમાંથી સો બહેનો પાસ થઈ છે. તો ખૂબ સારું રિઝલ્ટ મળ્યું છે. બસોમાંથી સો બહેનો પાસ છે એટલે પચાસ ટકા રિઝલ્ટ મળ્યું છે. આ વખત બીજા દિવસે સારું રાજકોટ મળી રહ્યું છે રિઝલ્ટ. તો રાજકોટની અંદર બસોમાંથી એંસી પાસ થઈ છે. તો રાજકોટની અંદર બસો બહેનો દોડાવી હતી, તેની અંદરથી એંસી બહેનો પાસ થઈ છે. તો હિંમતનગર પહેલી બેન્ચમાંથી અડસઠ ભાઈઓ પાસ થયા છે. બસોમાંથી અડસઠ ભાઈઓ ખાલી પાસ થયા છે હિંમતનગરની અંદર. તો હિંમતનગર બહુ ઓછા ભાઈઓ પાસ થઈ રહ્યા છે. તો હવે વાત કરીએ નડિયાદ ગ્રાઉન્ડ. નડિયાદમાંથી બસોમાંથી પહેલી બેન્ચમાં ચોર્યાસી પાસ થયા, બીજી બેન્ચમાં સૌથી વધારે પાસ થયા છે તેવી માહિતી મળી રહી છે. જે પ્રમાણે માહિતી મળશે તે પ્રમાણે હું તમને તમારા સમક્ષ રજૂ કરીશ. સાચી જ માહિતી હશે તે જ આવશે આપણા વિડીયોમાં, તો જેથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તો હવે સૈજપુર બોધા અમદાવાદવાળા મોજ કરો. થોડોક લેટ ચાલુ થાય છે પણ સ્ટાફ બહુ સપોર્ટ કરે છે અને ગ્રાઉન્ડ પણ બહુ સારું છે. આજે વહેલી સવારે છ ને દસ આજુબાજુ શરૂ થયેલી હતી અને ડે ટુ એટલે કે સ્ટાફ બહુ સપોર્ટ કરે છે. પહેલી ટુકડીમાં બસો સ્ટુડન્ટ દોડી આવ્યા હતા, જેમાંથી એકસો પચાસ જેવા પાસ થયા છે. ગ્રાઉન્ડ એકદમ મસ્ત છે. મ્યુઝિક પાછળથી ચાલુ કરે છે પણ વરે ઘડી બંધ થઈ જાય છે, પણ રનિંગ ટાઈમ ગમે તે લખેલો હોય તો વહેલા તે પહેલાં દોડાવી નાખે છે. પહેલી ટુકડી છ આઠ મિનિટે દોડાવવાનું ચાલુ થયું હતું. આજની પ્રોસેસિંગ ચીપ લગાડવી, ટેસ્ટ નંબર લગાવવો બહુ ધીમી હતી થોડીક. પણ જૂનાગઢમાંથી ફર્સ્ટ બેન્ચ બસોમાંથી એકસો ને અઠ્યાવીસ પાસ થયા છે. તો જૂનાગઢની અંદર બસોમાંથી એકસો અઠ્યાવીસ પાસ થયા. જૂનાગઢમાં પણ આ વખતે સારું રિઝલ્ટ મળ્યું છે. બીજા દિવસે બીજા દિવસે રિઝલ્ટ થોડુંક સારું મળી રહ્યું છે, થોડાક વધુ વિદ્યાર્થીઓ પાસ થયા છે. સુરત સુરત ગ્રાઉન્ડની અંદર પહેલા રાઉન્ડમાં બસોમાંથી નેવું વિદ્યાર્થીઓ પાસ થયા છે ભાઈઓ. તો બસોમાંથી નેવું એટલે તો સુરતનું પણ રિઝલ્ટ થોડુંક સારું છે આ આજે. તો સુરતમાં પહેલા રાઉન્ડમાં બસોમાંથી નેવું. તમારે આવા જ પ્રકારની માહિતી જોઈતી હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવજો, બીજા ગ્રાઉન્ડની પણ અપડેટ આપશું, બાકી છે તે. સુરત ગ્રાઉન્ડમાં બારસો જણાને બોલાવ્યા હતા, જેમાંથી છસો પચાસ પ્રેક્ટિકલ આપ્યું. તો બીજા રાઉન્ડમાં પણ બસોમાંથી અઠ્યાસી પાસ થયા છે, તો સારું કહેવાય રિઝલ્ટ. બીજા રાઉન્ડમાં પણ બસોમાંથી અઠ્યાસી પાસ થયા છે સુરતની અંદર. તો ખેડામાં બીજો રાઉન્ડમાં બસોમાંથી છપ્પન વિદ્યાર્થીઓ પાસ થયા છે. ખેડા સેકન્ડ રાઉન્ડની અંદર બસોમાંથી છપ્પન વિદ્યાર્થીઓ પાસ છે. આવા જ પ્રકારની બધી જ ભરતીને લગતી અપડેટ આપણી યુટ્યુબ ચેનલ પર આવતી રહેશે અને ગ્રાઉન્ડને લગતી અપડેટ પણ આવતી રહેશે. તો અત્યારે ચેનલને સબસ્ક્રાઈબ કરો, અત્યારે ચેનલ તમે સબસ્ક્રાઈબર કરી દેજો, જ્યારે તમામ અપડેટ આપણી યુટ્યુબ ચેનલ પર આવતી રહેશે. તો બસ મળીએ નવા વિડીયોમાં. બીજો પાર્ટ વન છે, આ પાર્ટ ટુ લઈને હું આવી રહ્યો છું ટૂંક સમયની અંદર. તો અત્યારે ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને તમને માહિતી મળી જશે. તો અત્યારે ચેનલને ખાસ લાઇક, શેર અને કરવાનું ના ભૂલતા અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બસ, તો આભાર, મળીએ બીજા વિડીયોમાં.